હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ફાયર કુકમાં. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં ખાઈ શકાય તેવો પૌષ્ટિક ખોરાકની રેસીપી હેલ્ધી ખજૂર રોલ. ખજૂર રોલ બનાવવા માટે મેં અહીં લીધો છે 1 કિલો સોફ્ટ ખજૂર, જેના ઢળિયા કાઢીને એકદમ ચોખ્ખો કરી લીધો છે. સાથે મેં અહીં લીધી છે 150 ગ્રામ બદામ અને 150 ગ્રામ કાજુ, જેનું માપ તમે તમારી રીતે ઓછા વધુ પણ કરી શકો છો. અને સાથે 1/4 કપ ઘી લીધું છે, જેનો જરૂરિયાત મુજબ આપણે ઉપયોગ કરીશું. અને ત્યારબાદ 1/2 કપ બારીક કોપરાનું ખમણ લીધું છે અને 2 મેરીગોલ્ડ બિસ્કિટના પેકેટ લીધા છે. બિસ્કિટવાળા ખજૂર રોલનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, પરંતુ જો તમને બિસ્કિટ ન ભાવતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અથવા તો તમે બિસ્કિટનો પાવડર પણ ઉમેરી શકો છો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ ખજૂર રોલ બનાવવાનું. તો સૌપ્રથમ એક નોનસ્ટિક પેન અથવા કોઈપણ જાડા તળિયાવાળા વાસણમાં 1 ચમચી ઘી ઉમેરી બદામને એકદમ ધીમી આંચે શેકી લઈશું. અને ખાસ ધ્યાન રાખવાનું છે મિત્રો, ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ પ્રકારની સ્વીટની કોઈ પણ આઈટમ બનાવતા હોય ત્યારે કાજુ અને બદામને આ રીતે શેકીને નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. તો તમે જોઈ શકો છો કે આપણી બદામ એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને હવે તે જ પેનમાં ઘી ઉમેર્યા વગર તો મિત્રો, આપણા કાજુ પણ લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે અને હવે તેને પણ એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે તે જ પેનમાં 3 ચમચી જેટલું ઘી ઉમેરી આપણે ખજૂરને શેકી લઈશું. ખજૂર શેકવા માટે હેવી બોટમ પેન લેવાનું છે, જેથી તળિયામાં ખજૂર ચોંટે નહીં અને ખજૂર થોડો ડ્રાય થાય અને પેન છોડી દે ત્યાં સુધી શેકવાનો છે. અહીં મેં સોફ્ટ ખજૂર લીધો છે, તેને પીસવાની કોઈ જરૂર પડી નથી, પરંતુ જો કઠણ ખજૂર હોય તો તેને થોડો પીસી લેવો. હું અહીં તમને એકદમ સરળ રીત પણ બતાવું છું. સ્ટીલના ગ્લાસની મદદથી તમે ખજૂરને કેવી રીતે એકદમ સરસ રીતે શેકી શકો છો અને કામને પણ ખૂબ જ સરળ બનાવી શકો છો. તો ખજૂર થોડો શેકાઈ જાય અને પેન છોડી દે ત્યારબાદ તેને ઠંડો થવા માટે આપણે સાઈડ પર રાખી દઈશું અને ત્યાં સુધીમાં આપણે ઠંડા થયેલા કાજુ બદામને કટરમાં પાવડર કરી લઈશું. આ પ્રોસેસ તમે ઇલેક્ટ્રિક ચોપરમાં પણ કરી શકો છો. તો બંનેનો મિક્સ પાવડર હવે આપણે ઉમેરીશું શેકેલા ખજૂરવાળા પેનમાં અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે મેં સ્ટીલની પ્લેટ પર ઘીથી ગ્રીસ કરી લીધું છે. તમે આ પ્રોસેસ પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. અહીં મેં શેકેલા ખજૂરને 2 પાર્ટમાં ડિવાઈડ કરી એક ભાગમાં જાડો રોટલો કર્યો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને હવે વચ્ચે વચ્ચે મેરીગોલ્ડ બિસ્કિટના ટુકડા પણ સેટ કરી દીધા છે અને ચમચાની મદદથી રોલ કરવો. તો છે ને એકદમ સરળ રીત રોલમાં બિસ્કિટ સેટ કરવા માટેની. બચી ગયેલા બિસ્કિટને ફરીથી હું રોલમાં સેટ કરી દઈશ અને ફરીથી તેનો હળવા હાથથી રોલ કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો, અહીં આપણા 2 રોલ બનીને રેડી છે.
અને ઉપરથી બારીક કોપરાનું છીણથી કોટિંગ કરી લઈશું. તમને જો કોપરાનું છીણ ના ગમતું હોય તો તેની જગ્યાએ તમે કાજુ બદામના પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે કોપરાથી કોટ થયેલા રોલને 1 કલાક માટે આપણે ફ્રીજમાં સેટ થવા માટે મૂકીશું. તો તમે જોઈ શકો છો, 1 કલાક પછી આપણા ખજૂર રોલ એકદમ ઠંડા થઈ ગયા છે. તો હવે તેને કટ કરી લઈશું. તો મિત્રો, કટ કરવા માટે એકદમ સારી નાઈફનો ઉપયોગ કરવાનો, જેથી એકદમ સારી રીતે કાપી શકાય. તો મિત્રો, આપણા બિસ્કિટ ખજૂર રોલ કે પછી ખજૂર પાક બનીને રેડી છે. તો ફાયર કુકની આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. કેવી લાગી છે તે પણ કમેન્ટ કરીને જણાવજો અને વધારે અવનવી રેસીપી શીખવા માટે ફાયર કુકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.